નવા દોસ્તારના ઘરે પહેલીવાર જાય ત્યારે.
ભાઈ, પાણી.
અરે ના ભાઈ, રેવા દે ને, હું પીને જ આવ્યો ઘરેથી.
અરે પી લે ને, હરમા હોય એમાં.
એ શરમાનું હોય, પી લઉં તો ના, રેવા દે, પી.
એટલે ભાઈ, એટલું બધું આમ ચીપાઈ ચીપાઈ ને હું બેહે, આમ આમ હરખો આમ મોકરો બેહે ને જરાક આમ.
અરે ના ભાઈ, હું ઘરે આમ જ બેઠો, એવું કઈ ન હોય.
અરે ના, હું હોય તો તું તારે હોઈ જાય જો, એવું કઈ નથી આપણે.
ના ના, હું હુઈને જ આવ્યો ઘરેથી.
અચ્છા.
સારું હાલ ભાઈ, હું નીકળું હવે.
એલા પણ ક્યાં ભાગે? એલા જમતો જા, અહીંયા બનાવી નાખ્યું.
અરે ના ભાઈ, ઘરે બની ગયો, ખોટું ના.
અરે પણ અહીંયા બનાવી નાખ્યું, જમતો જા ને હવે.
ના ભાઈ, હવે આવતા ખેલે કઈક વાત આવું શરમાન કઈ ન હોય, એટલે ઘર જેવું જ છે મારે, હું ન બેહી જાવ તો જમવા.
અરે પણ હરમાં બહુ એલા તું યાર બે. જા બે યાર તું યાર.
હાલ આવતી ખેલે વાત હો.
દોસ્તાર જૂનો થઈ જાય પછી.
આમ પાણી બાણી ભરતો હોય ને કેવું પડે, એ મારે તને સંસ્કાર બંસ્કાર નથી આપ્યા લાગતા. કાકા, અતિથિ દેવો ભવો. હાલ હાલ ઝડપ કર, હા હું જોશો? હજી એક ભરતો હોય જા. પતરાસો હું ન્યા કઈ પાણી માંગ્યું નથી, દારૂ માંગ્યો.
એય!
આ શાક તો આટલા જ બનાવ્યો, તારા ભાગની રોટલી પડી છે ને કાંઈ લાઈ મને દઈ દે, હું ખાઈ લઉં. તાર મમ્મીને કહેજે તારા ભાગની નવી રોટલી બનાવી દે હો ને. હાલ હા હું જો હાલ ને ખાવું હોય તો એક રોટલી જ મળશે, પણ હાલ આવતો રે, હાલે ભાઈ બનશો એટલે એક રોટલી દઉં, બાકી આપો બાપર નહીં તને, સમજી ગયો? હાલ આવતો રે. જમવાનું મસ્ત હો બાકી એલા.
એલા એય!
હું એલા એલા કયું ન જાય હુવા દે ને નહીં રહે ખબર ન પડે કે ખાધા પછી હુવાની ઘડીક વાર કેવી મજા આવે. હાલ હુવા દે ઘડીક વાર ને હું હે ને મારા ઘરે કઈ ના જાય હું કે વિજ્ઞાન ઘરે આખો દી રોકાવાનો હું, એટલે જલ્દી આમ જવા દે હાલ. અને પંખો થોડોક હે ને ખાસ કરી નાખજે ને લાઈટ બંધ કરી દેજે. ડિસ્ટર્બ ન કરતા કોઈ, કહી દઉં છું, કહી દેજે બધાને. જાની ભાઈ, લાઈટ બંધ કરી ની.